દિનદયાળ પોર્ટ ઓથોરિટી કંડલા ખાતે CISF, DPA અને સિક્સ્થ બીએન એનડીઆરએફ દ્વારા મેગા મોક ડ્રીલ હાથ ધરવામાં આવી. છઠ્ઠી બીએન એનડીઆરએફ, ડીપીએ ફાયર ટીમના સંકલનમાં ડીપીએ કંડલાના CISF યુનિટ દ્વારા ડીપીએ કંડલાના સહયોગથી કાર્ગો બર્થ નંબર પંદર ગેટ પાસે ત્યજી દેવાયેલી ઇમારતમાં ધરતીકંપ થીમ પર મેગા મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. D P A medical team, IFFCO, I C G S, L O C L, S O G, I B અને કંડલા મરીન પોલીસ. શરૂઆતમાં CISF કાર્ગો બર્થ નંબર પંદર ગેટ ઇન્ચાર્જે CISF કંટ્રોલ રૂમને જાણ કરી હતી કે ભૂકંપના કારણે બર્થ નંબર પંદર ગેટ પાસેની ઇમારત ધરાશાયી થઈ હતી અને આઠ પીડિતો ફસાયા હતા. તદનુસાર કંટ્રોલ રૂમ ઇન્ચાર્જે તાત્કાલિક તમામ સંબંધિત એજન્સીઓને સક્રિય કરી અને યુનિટ કમાન્ડર, અધ્યક્ષ, નાયબ અધિકારીને તેની જાણ કરી. ચેરમેન ડીવાય સંરક્ષક, મુખ્ય ઇજનેર, મુખ્ય મિકેનિકલ ઇજનેર, ટ્રાફિક મેનેજર, મુખ્ય તબીબી અધિકારી, સિગ્નલ સ્ટેશનના ઇન્ચાર્જ, ડીપીએ ફાયર અને જિલ્લા વહીવટીતંત્ર. ડીપીએ મેનેજમેન્ટે જવાબમાં છઠ્ઠી બીએન એનડીઆરએફ વડોદરાને ફોન કર્યો અને ઘટના વિશે જાણ કરી. CISF આકસ્મિક અનામત સ્થળ પર પહોંચી અને દુર્ઘટના સ્થળને કોર્ડન કરી લીધું અને સ્થળાંતર માટે ઇમરજન્સી સાયરન વગાડવામાં આવ્યું હતું. ટ્રાફિક વિભાગ દ્વારા પોર્ટની તમામ કામગીરી સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવી હતી અને માણસો અને વાહનોને બહાર નીકળવાની મંજૂરી આપીને દિશાવિહીન બનાવી દેવામાં આવી હતી અને સર્વિસ વાહનો સિવાય તમામ આવનારી અવરજવર પણ બંધ કરી દેવામાં આવી હતી. એસેમ્બલી એરિયામાં તમામ બિલ્ડિંગ એલસી અથવા સાઇટ આઈસી દ્વારા કરવામાં આવેલા હેડ કાઉન્ટમાં પીડિતોની સંખ્યા મળી. દરમિયાન ડીપીએ ફાયર અને મેડિકલ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. એનડીઆરએફની ટીમ પણ પહોંચી અને ચાર્જ સંભાળ્યો તથા સ્થળની નજીક કમાન્ડ પોસ્ટ, મેડિકલ પોસ્ટ અને કોમ્યુનિકેશન પોસ્ટની સ્થાપના કરવામાં આવી હતી. એનડીઆરએફ ટીમના કમાન્ડરે CISF યુનિટ ડીપીએ કંડલાના યુનિટ કમાન્ડર પાસેથી બ્રીફિંગ લીધી અને ઇમારતમાં પીડિતો સાથે વાતચીત કરવા અને તેમને શોધવાની જાહેરાત કરી. ડીપીએ ફાયર ટીમને આગ પર કાબૂ મેળવ્યો હતો. સીઈ વિભાગે એપ્રોચ રોડ સાફ કર્યો હતો. એનડીઆરએફના જવાનોની મદદથી થોડા પીડિતોને વોક અને સ્ટ્રેચર પર બહાર કાઢવામાં આવ્યા હતા અને તેમને પ્રાથમિક સારવાર પણ આપવામાં આવી હતી. એક પીડિત તૂટી પડેલા માળખામાં ફસાઈ ગયો હતો, જેને કાળજીપૂર્વક કાપવામાં આવ્યો હતો અને પછી પીડિતને બચાવી લેવામાં આવ્યો હતો. બિલ્ડિંગના ઉપરના માળે થોડા પીડિતો ફસાયા હતા, જેમને એનડીઆરએફની ટીમે દોરડા વડે બચાવી લીધા હતા. આ રીતે તમામ ત્રણ પીડિતોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. આપત્તિમાંથી બચી ગયેલા આઠ પૈકી નાના અસરગ્રસ્તોને તબીબી પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી અને ગંભીર રીતે ઘાયલ થયેલા લોકોને પોતાને સ્થિર કરીને અને પ્રાથમિક સારવાર આપ્યા બાદ સરકારી હોસ્પિટલ રામબાગમાં મોકલવામાં આવ્યા હતા. આ પછી ટીમના તમામ નેતાઓને તેમની સોંપાયેલ કામગીરી પૂર્ણ કરી અને ઇન્સિડેન્ટ કમાન્ડરને તેમના ઓપરેશનનો ઓકે રિપોર્ટ આપ્યો, જેણે મેગા મોક ડ્રીલને બંધ જાહેર કરી અને ઓબ્ઝર્વરની પરવાનગી લીધી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.